સુરેન્દ્રનગર જિલ્લાના Dasada તાલુકાના Vadgam Visavadi Road પર શ્રમિક ભરેલ ટ્રેક્ટર પલટાયું. ખેતમજૂરી કરી આવી રહ્યા હતા એમપીના શ્રમિકો, જેમાં છ મહિલાઓને સામાન્ય ઈજા પહોંચી છે અને ઈજાગ્રસ્તને સારવાર અર્થે એકસો આઠ મારફતે પાટડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક મહિલાને હાથના ભાગે વધુ ઈજા પહોંચતા વિરમગામ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.